નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો પ્રોપર્ટી ખરીદવાનો અને વેચવાનો નિયમ બદલાયો. રાજ્ય સરકારે મકાનના દસ્તાવેજના નોંધણી મુદ્દે મહત્વનો નિર્ણય લીધો છે. ગુજરાતમાં ખરીદેલી મિલકતનો દસ્તાવેજ કરાવવા માંગતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દસ્તાવેજની નોંધણી સમયે અન્ય કોઈ હાજર નહીં રહી શકે. માત્ર ખરીદનાર, વેચનાર અને સાક્ષીને જ હાજર રહેવાની છૂટ છે. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પે આ નિર્ણય લીધો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનાનો ભાવ એકોતેર હજારને પાર. છેલ્લા કેટલાક સમયથી સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આજે એટલે કે છ એપ્રિલ શનિવારના રોજ ચોવીસ કેરેટ સોનાની કિંમતમાં જોરદાર વધારો થયો છે. સોનાના ભાવમાં તેરસો દસ રૂપિયાનો વધારો થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં અઢારસો રૂપિયાનો વધારો નોંધાયો છે. બજારના કેટલાક નિષ્ણાંતો કહે છે કે સોનાના ભાવમાં વધુ વધારો જોવા મળશે. આ વર્ષના અંત સુધીમાં સોનાના ભાવમાં વધુ વધારો થશે. ગુડ રિટર્નની વેબસાઇટ અનુસાર આજે દેશમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર બસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર યથાવત છે, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમતમાં બારસો રૂપિયાના વધારા બાદ કિંમત પાંસઠ હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગઈ છે. તે જ સમયે અઢાર કેરેટ સોનાની કિંમતમાં નવસો એંસી રૂપિયાનો વધારો થયો છે, ત્યારબાદ તેની કિંમત ત્રેપન હજાર ચારસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગઈ છે. બીજી તરફ ચાંદીની કિંમતમાં અઢારસો રૂપિયાનો વધારો થયો છે, ત્યારબાદ તેની કિંમત ત્યાસી હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પીએસઆઈ તથા લોકરક્ષક ભરતી માટે મહત્વના સમાચાર આવ્યા છે. પોલીસ ભરતીને લઈ હેલ્પલાઇન શરૂ કરાશે. ઉમેદવારો સોમવારથી હેલ્પલાઇન નંબર પર જરૂરી માહિતી મેળવી શકશે. રજાના દિવસ સિવાય હેલ્પલાઇન નંબર પર માહિતી મળી રહેશે. હેલ્પલાઇન માટે ત્રણ નંબર જાહેર કરવામાં આવ્યા છે: eight one six zero eight eight zero three three one અને eight one six zero eight five three eight seven seven helpline number તેમજ eight one six zero eight zero nine two five three helpline number પર પણ માહિતી મેળવી શકશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ડિજિટલ પેમેન્ટ સુવિધા શરૂ. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝન હેઠળ કેટલાક સ્ટેશનો પર ડિજિટલ પેમેન્ટની સુવિધા પ્રાયોગિક ધોરણે શરૂ કરાઈ છે. મુસાફરો હવે T S mobile app, A T V M, P O S અને યુપીઆઈ જેવા વિવિધ ડિજિટલ માધ્યમથી પૈસા ચૂકવી શકશે. મુસાફરોને છૂટા પૈસાની માથાકૂટમાંથી હવે મુક્તિ મળશે.
અમદાવાદ રિઝર્વેશન સેન્ટર ચારનું કાઉન્ટર અને ગાંધીધામ રિઝર્વેશન સેન્ટર પર ત્રણ કાઉન્ટર પર આ સુવિધા શરૂ થઈ ગઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે તમે યુપીઆઈનો ઉપયોગ કરીને એટીએમમાંથી રોકડ ઉપાડી શકો છો. ભારતીય રિઝર્વ બેન્કે એટીએમમાં યુપીઆઈ દ્વારા રોકડ જમા કરવાની સુવિધા આપી રહી છે. આરબીઆઈએ જાહેરાત કરી છે કે ગ્રાહકો ટૂંક સમયમાં યુપીઆઈ એપ દ્વારા બેંકો અને એટીએમમાં કેશ ડિપોઝિટ મશીનમાં રોકડ જમા કરાવી શકશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કમોસમી વરસાદની આગાહી કરી છે. આગાહી મુજબ આગામી તેરથી સોળ એપ્રિલ દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જે બાદ રાજ્યમાં તીવ્ર ગરમીનો અહેસાસ થશે. જ્યારે એકવીસથી ત્રીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં ફરી એકવાર તાપમાન ઊંચું જવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.